આવેલી Saurashtra university પાસે નથી fire NOC. જે યુનિવર્સિટીમાં કેમ્પસમાં હજારો વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે ત્યાં જ fire NOC નથી. ફાયર ઇમરજન્સીના કેસમાં અપૂરતી વ્યવસ્થાના કારણે સર્જાઈ શકે છે મોટી હોનારત. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ બાંધકામની મંજૂરી જ નથી લીધી, ચોંકાવનારો દાવો થયો છે. પૂર્વ સિન્ડિકેટ સભ્ય નિદત બારોટના દાવા પ્રમાણે તંત્રના ચોપડે તો બિલ્ડિંગ નોંધાયેલી જ નથી. જે વિભાગમાં વિદ્યાર્થીઓ લેબમાં પ્રેક્ટિકલ કરતા હોય છે ત્યાં જ ફાયર સિસ્ટમ નથી. કુલપતિ અને રજિસ્ટ્રારની ઓફિસમાં અને કેમ્પસમાં જોવા મળ્યા એક્સપાયર થયેલા સિલિન્ડર.
Saurashtra university પાસે fire NOC તો નથી, પરંતુ Zee ચોવીસ કલાકની ટીમ છે તે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કેમ્પસમાં પહોંચી છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ફાયર માટેના સંસાધનો છે તે મૂકવામાં આવ્યા છે કે નહીં. ત્યારે જે આ ડ્રાય કેમિકલ માટેનું જે સિલિન્ડર છે તેમાં તમે આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે તે મૂકવામાં આવ્યું છે. તેની જે મેન્યુફેક્ચર યર છે તે બે હજાર ચોવીસ છે, પરંતુ અહીં તમે આખા કેમ્પસના હું તમને દ્રશ્યો બતાવી રહ્યો છું કે અહીં ક્યાંય જે ફાયર સિસ્ટમ મૂકવી જોઈએ તે એક પણ પ્રકારની ફાયર સિસ્ટમ છે તે અહીં મૂકવામાં આવી નથી. માત્ર ને માત્ર જે આ ડ્રાય કેમિકલવાળા સિલિન્ડર છે તે જ મૂકવામાં આવ્યા છે. જ્યારે આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે ત્યારે આ ડ્રાય કેમિકલ સિલિન્ડરનો એક પણ પ્રકારનું કાંઈ ઉપજતું નથી. આજે તમે આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું કેમ્પસ છે તે જોઈ શકો છો દ્રશ્યમાં કે અહીં એક પણ જગ્યાએ ફાયર સિસ્ટમ મૂકવામાં નથી આવતી. અહીં હજારો વિદ્યાર્થીઓ છે, સૌરાષ્ટ્રભરના વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ અર્થે આવતા હોય છે, ત્યારે ક્યાંક ને ક્યાંક આજે વિદ્યાર્થીઓ છે તેનું જીવ પણ જોખમમાં છે. આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો આજે ભાગ છે, અહીં કુલપતિની ઓફિસ આવેલી છે, તેનાથી માત્ર દસ ડગલા દૂર જે આ ડ્રાય કેમિકલનું જે સિલિન્ડર મૂકવામાં આવ્યું છે, તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે તેની મેન્યુફેક્ચર ડેટ છે બે હજાર એકવીસ, તેની રિફિલ ડેટ બે હજાર એકવીસ છે અને તેની જે ડ્યુ ડેટ એટલે એક્સપાયર ડેટ છે તે એકત્રીસ દસ બે હજાર બાવીસના રોજ આ જે ડ્રાય કેમિકલ સિલિન્ડર છે તે એક્સપાયર થઈ ચૂક્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક અહીં ફાયર સિસ્ટમ તો નથી રાખવામાં આવી, પરંતુ જે ડ્રાય કેમિકલ સિલિન્ડરના જે આ મૂકવામાં આવ્યું છે તે પણ શોભાના ગાંઠિયા સમાન કહી શકાય. જ્યારે આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે ત્યારે આ ડ્રાય કેમિકલ છે તે આગ બુઝાવવામાં કામ આવતું નથી. આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ છે તેનાથી માત્ર દસ ડગલા દૂર જ આજે સિલિન્ડર મૂકવામાં આવ્યો છે, તે પણ એક્સપાયરી ડેટવાળો છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા જે વિદ્યાર્થીઓ છે તેનું જીવ ક્યાંક ને ક્યાંક જોખમમાં છે. તમે આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું કેમ્પસ છે. Zee ચોવીસ કલાકની ટીમ રિયાલિટી ચેક કરવા માટે આ કેમ્પસમાં પહોંચી છે. Saurashtra university પાસે fire NOC તો નથી, પરંતુ જે અહીં ફાયર સિસ્ટમ માટેના કોઈ પણ સંસાધનો પણ નથી મૂકવામાં આવ્યા. માત્ર ને માત્ર જે ડ્રાય કેમિકલ સિલિન્ડર છે તે જ મૂકવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો દ્રશ્યોમાં કે આ જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના રજિસ્ટ્રાર તેમજ કુલપતિની ઓફિસ છે, તેની ઓફિસના માત્ર દસ ડગલા દૂર જ જે કેમિકલ સિલિન્ડરનું જે મૂકવામાં આવ્યું છે તે પણ એક્સપાયરી ડેટવાળું છે. એટલે ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે તેનું જીવ જોખમમાં છે. ખાસ કરીને રાજ્ય સરકાર દ્વારા એવી સૂચના આપવામાં આવી છે કે શૈક્ષણિક સંસ્થા, મોલ સહિત કોઈપણ જગ્યાએ જ્યાં ફાયર એનઓસી ના હોય તેના વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવે. ત્યારે જોવાનું એ રહેશે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ ફાયર એનઓસી લીધેલું જ નથી તો તેના વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવે છે કે નહીં. કેમેરામેન શૈલેષ બગડા સાથે દિવ્યેશ જોશી, ઝી મીડિયા, રાજકોટ.
તો રાજકોટમાં આવેલી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પાસે ફાયર એનઓસી નથી. જ્યાં હજારો વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે તે કેમ્પસમાં જ ફાયર એનઓસીનો અભાવ છે. ફાયર ઇમરજન્સીના કેસમાં અપૂરતી વ્યવસ્થાના કારણે મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ બાંધકામની મંજૂરી જ નથી લીધી, આ ચોંકાવનારો દાવો કરવામાં આવ્યો છે. અનેક સવાલ ઉદ્ભવી રહ્યા છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હંમેશા વિવાદોમાં રહી છે. આ વધુ એક વિવાદ. ફાયર એનઓસી જ નથી, સાથે બિલ્ડિંગની નોંધ પણ નથી લેવામાં આવી. પૂર્વ સિન્ડિકેટ સભ્ય નિદત બારોટના દાવા પ્રમાણે તંત્રના ચોપડે તો બિલ્ડિંગની નોંધાયેલી જ નથી. જે વિભાગમાં વિદ્યાર્થીઓ લેબમાં પ્રેક્ટિકલ કરતા હોય છે ત્યાં જ ફાયર સિસ્ટમ નથી. કુલપતિ અને રજિસ્ટ્રારની ઓફિસમાં અને કેમ્પસમાં એક્સપાયર થયેલા સિલિન્ડર જોવા મળ્યા છે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ફાયર રિયાલિટી ચેકિંગ માટે ઝી ચોવીસ કલાકની ટીમ છે તે અત્યારે જે કુલ સચિવની ઓફિસ છે ત્યાં પહોંચી છે. તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે ડૉક્ટર રમેશ પરમાર કુલ સચિવ છે તેની ઓફિસે પહોંચી છે કે ત્યાં ડ્રાય કેમિકલનું સિલિન્ડર છે તે મૂકવામાં આવ્યું છે. આપણે ચકાસણી કરશી. આ જે કુલ સચિવની ઓફિસ છે આપણે તેમાં જઈ રહ્યા છીએ કે અહીં ફાયર સેફ્ટીના સંસાધનો છે તે મૂકવામાં આવ્યા છે કે નહીં. તમે આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ઝી ચોવીસ કલાકની ટીમે જે રિયાલિટી ચેક કર્યું તેમાં કેમ્પસમાં ક્યાંય પણ ફાયર સેફ્ટીના સંસાધનો છે તે મૂકવામાં આવ્યા નથી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે તેને ફાયર એનઓસી પણ મેળવી નથી. તમે આ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે ડ્રાય કેમિકલનું સિલિન્ડર છે કે જેમાં યર ઓફ મેન્યુફેક્ચર બે હજાર વીસ છે તે લખેલું છે. એટલે ક્યાંક ને ક્યાંક આની જે વયમર્યાદા હોય છે તે એક વર્ષની હોય છે. બે હજાર એકવીસમાં આ સિલિન્ડર છે તે એક્સપાયર થઈ ગયું છે. આ સિલિન્ડર છે તે શોભાના ગાંઠિયા સમાન છે. ખાસ કરીને જે કુલ સચિવની ઓફિસ છે તેમાં પણ જે ફાયરનું જે આ ડ્રાય કેમિકલ સિલિન્ડર છે તે પણ એક્સપાયરી ડેટવાળું છે. એટલે ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે તે ફાયરના નામે વિદ્યાર્થીઓ સાથે ચેડા કરી રહી છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે દિવ્યેશ જોશી, ઝી મીડિયા, રાજકોટ.